અને આંતર સંબંધ, બાહ્ય દ્રષ્ટિ અને આત્મદ્રષ્ટિ એટલે આત્મ સંબંધ. એમ બાહ્ય સંબંધવાળાની દ્રષ્ટિ ખોટી છે, આત્મ સંબંધવાળાની દ્રષ્ટિ સાચી છે. એમ મારે બાહ્ય દ્રષ્ટિ અને લેવાનો સંબંધ, એમ જેને પોતાના જીવમાં ભગવાનનો સંબંધ થઈ ગયો તો પૂરો થઈ ગયો. એટલે જીવમાં ધારતા શીખી ગયો અને ધારવાનું બરાબર ફાવી ગયું તો એ શ્વેતદીપનો મુક્ત થઈ ગયો. મહારાજ એવું કે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે પર્વતભાઈ એવી રીતે જાણતા. પર્વતભાઈ અને સમાધિ તો નહોતી થતી, પણ આમ આમ સમજતા હતા હું કે મારા જીવમાં ભગવાન રહ્યા છે, હું અક્ષર છું ને મારા જીવમાં ભગવાન રહ્યા છે, એવી રીતે પર્વતભાઈ સમજતા હતા. અને મોટા મોટા સંતો એવી રીતે સમજતા. એટલે આ દ્રષ્ટિ છે એ આવે તો મહારાજ કે એને ધામમાં જવું એવું નહીં, આ એને શ્વેતદીપનો મુક્ત થઈ ગયો છે, ભગવાનના ધામનો મુક્ત થઈ ગયો, એનું દર્શન ભગવાન તુલ્ય છે. એવું
ભગવાનને ધાર્યા ક્યારે કહેવાય?
બસ આમ આમ યાદ કરે છે, એમ જીવમાં યાદ કરી દઈશું.
જીવમાં કેવી રીતે ધારવાય?
આમાં કીધું હું ત્રણ દેહ થકી જુદો છું અને આ ત્રણ દેહ છે એ જીવ થકી હાલે ચાલે છે. મહારાજે એવું કીધું કે આ વાદળા છે એ હાલ્યા જાય છે, એ શેને લઈને હાલ્યા જાય છે?
પવનને, વાયુને લઈને,
હે, પવનથી હાલ્યા જાય છે. ધુવાડો છે એ પવન ન હોય તો ઊંચો ચડે, તો એ ઊંચો ચડે શેના આધારે ચડે છે?
વાયુના આધારે.
એમાં વાયુ સંચાલન કરનારો છે. વાદળા નથી હાલતા પણ એમાં વાયુ હાલે, પણ વાયુ દેખાતો નથી કોઈને અને વાદળા દેખાય છે. ધુવાડો દેખાતો નથી કોઈને, પણ ધુવાડો દેખાય છે પણ પવન દેખાતો નથી, પણ ધુવાડો દેખાય છે ખાલી. એમ મહારાજ એવું કીધું કે આ શરીર છે, ત્રણ શરીર છે, એ જીવથી હાલે છે. જીવ નોખો પડી જાય તો આ જડ થઈ જાય, હળી જાય, એવું થઈ જાય. એમાં જીવ છે. એવી રીતે જેમ ઓલા જીવ છે એમાં ભગવાન રહ્યા છે, મારા જીવમાં ભગવાન રહ્યા છે.
એટલે અનુમાને અને શબ્દે કરીને તો ખ્યાલ આવે કે આવી રીતે ભગવાન રહ્યા છે, બુદ્ધિનો વિચાર કરીએ બુદ્ધિથી ત્યારે એ સાક્ષાત્કાર કેવી રીતે દેખાય?
વિઝ્યુલાઇઝ કરવાનું, વિઝ્યુલાઇઝ કરવાનું, બીજું શું? સાક્ષાત્કાર એવું કાંઈ છે નહીં. એને વિઝ્યુલાઇઝ કરવાનું અને એ અખંડ ધારવાનું.
આમ ઘડીક તો ધારે, એને કરીને શ્વેતદીપનો મુક્ત ન થઈ જાય. અખંડ ધારે તો એને શ્વેતદીપનો મુક્ત થઈ જાય. એને કન્ટિન્યુટી કરવી કોઈ પણ વાત. હાલતા ચાલતા આપણે શરીરને ક્યાં ભૂલીએ છીએ? હાલતા ચાલતા શરીરને જ યાદ રાખીએ છીએ. એવી રીતે ભગવાનને યાદ રાખવા. અને એવી રીતે જો કરે તો એ શ્વેતદીપનો મુક્ત છે. એનું દર્શન છે એ ભગવાનના દર્શન તુલ્ય કીધું. લ્યો એને આપણે એમ કહેવાય છે ને કે નારાયણદાસ સ્વામી છે એના દર્શન કરો બેવડા ભગવાન એમ. આના એકવાર દર્શન કરો ને મહારાજને બે વાર દર્શન કરો. બેવડા ભગવાનનો અર્થ એવો છે, બેવડા ભગવાનનો બે વાર એને દર્શન કરો અને આના એકવાર દર્શન કરો. કેટલું બધું ફળ મહારાજે કીધું. એટલે આનું દર્શન છે એ ભગવાનના દર્શન તુલ્ય છે. એવું ફાવી જવું જોઈએ. ફાવી જવું. એની મહારાજે પ્રેક્ટિસ કીધી છે એ વરતાલના ચોથા વચનામૃતમાં કીધું છે. અને ગોપાળાનંદ સ્વામીની વાતોમાં હતી એને પ્રેક્ટિસ કીધી છે. અને ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં એને પ્રતિલોમ કીધું છે. પ્રતિલોમ વિના જ્ઞાન થાય નહીં, ભગવાનનું જ્ઞાન ન થાય. પ્રતિલોમ કયો કે આ કયો. મહારાજ વરતાલના ચોથા વચનામૃતમાં એમ કહ્યું, ફુવારાનું વચનામૃત, કે એક એક ઇન્દ્રિય કરીને ભગવાનને ધારવા. જાણે આંખે કરીને ભગવાન આંખને રસ્તે હાલ્યા આવે છે, ભગવાનને મારા જીવમાં અંદર બેઠા અને એને ધારવા, ઘડીક અન્ય ધારી રાખવા, વિઝ્યુલાઇઝ કરવું. એ તો ભાવનાનું જ છે. મહારાજ એટલા માટે જ એવું કીધું ને કે ઓલું નિજાત્માનામ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય, એવું ક્યાં કીધું છે કે એમ નકર કીધું હોય કે બભૂય એમ આવી રીતે થઈને કરવું એમ.
દેહ ત્રય.
એનો મિનિંગ તો થઈને જ કરવાનો છે, પણ ભાવના મોટે ભાગે કરી શકાય છે. વિઝ્યુલાઇઝ કરે આપણા જીવમાં, આ શરીરની અંદર મારો જીવ છે હૃદયમાં, અને એનાથી આ બધું શરીર હાલે ચાલે છે, અને મારા જીવમાં ભગવાન બેઠા છે, એને લઈને જીવ છે એ બધી ચેષ્ટાઓ કરે છે. એવી રીતે ધારણા કરવાની, અને ધારણા કરતા કરતા ફાવી જાય એટલે એ શ્વેતદીપનો મુક્ત થઈ ગયો એમ. અખંડ કરે તો જેટલી ઘડી કરે એટલે શ્વેતદીપનો મુક્ત, બાકીનું આયનું મુક્ત.
એ કઠણ છે. મોટા મોટાના ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે મોટા મોટાના શબ્દોની હાયરું કરવી. મોટા મોટાના શબ્દોની ગોપાળાનંદ સ્વામીએ, નિષ્કુળાનંદ સ્વામીએ, ગુણાતીતાનંદ સ્વામીએ, મહારાજે શું કીધું? તો આ બધી વાત, આ વાત બધી આવે છે, આ વાત છે એ બધી આવે છે કે પર્વતભાઈ છે એ આમ કરતા, ગુણાતીતાનંદ સ્વામી કે પર્વતભાઈ છે એ આમ સમજતા, મારા જીવમાં જેમ દેહમાં જીવ રહ્યો છે ને જીવમાં મારા ભગવાન રહ્યા છે, સ્વામિનારાયણ ભગવાન મારા જીવમાં રહ્યા છે. એટલે એ એવી મોટી સ્થિતિને પામી ગયા હતા. કારણ રૂપ એવું નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, કણબી કુળમાં કારણ રૂપ એવા પર્વતભાઈ થઈ ગયા. બધા કરતા આખ્યાન પેલો એનો પરચો પેલો લખ્યો, નકર તો સાધુનો ન લખે. શતાનંદ સ્વામીનો પછી લખ્યો, પર્વતભાઈને પેલો લખ્યો. એટલે એવી એને મોટી સ્થિતિ હતી. સમાધિ નહોતી, સમાધિ નહોતી કઈ એમ, પણ પોતાના જીવમાં અખંડ દેખતા મહારાજની મૂર્તિને પોતાના જીવમાં દેખતા. એની પ્રેક્ટિસ કરવી જોઈએ.
કીધું બાહ્ય દ્રષ્ટિવાળાની સમજણ છે એ મિથ્યા છે,
ખોટી છે. બાહ્ય સંબંધ છે. આપણે મહારાજનો બાહ્ય સંબંધ શું કહેવાય?
મહારાજ મૂર્તિમાં છે, આપણે એના છે.
એમ બાહ્ય સંબંધ આ કહેવાય ભાઈ આપણા શાસ્ત્રીજી મહારાજને, શાસ્ત્રીજી મહારાજના ગુરુ બાળમુકુંદ સ્વામીને, ગુણાતીતાનંદ સ્વામીને મહારાજ. એટલે સમયનું ડિસ્ટન્સ થઈ ગયું. અક્ષરધામમાં હોય તો અક્ષરધામનું એમાં ઓલું ડિસ્ટન્સ થઈ ગયું દેશનું, તો એ ડિસ્ટન્સ થઈ ગયું એમ. પણ પોતાના જીવમાં ધારે તો અક્ષરધામ જ્યાં મહારાજની મૂર્તિ છે ત્યાં અક્ષરધામનું મધ્ય છે એવું કીધું. જીવમાં ધારે તો જ્યાં મહારાજની મૂર્તિ છે ત્યાં અક્ષરધામનું મધ્ય, એટલે અક્ષરધામ છે એટલું ન રહ્યું. મહારાજનો સંબંધ એકદમ ડાયરેક્ટ થઈ ગયો, વચ્ચે કોઈ વાયા મીડિયા નહીં રહ્યા, ન રહ્યા. એટલે મારે અને આપણે જઈએ ત્યારે મહારાજના દર્શન થાય ને એવું ન રહ્યું, અત્યારે ને અત્યારે થાય. એટલે ડિસ્ટન્સ છે એ સમય ને દેશનું છે, એ બે નીકળી જાય. આવી રીતે ધારે મહારાજને અને વિઝ્યુઅલાઇઝ કરે તો બે નીકળી જાય, દેશનું ડિસ્ટન્સ અને કાળનું ડિસ્ટન્સ, એ બે નીકળી જાય. એટલે મહારાજ એને સાક્ષાત થઈ. એટલે તો મહારાજે કીધું કે એને શ્વેતદીપનો મુક્ત છે. ખરેખર તો એ અક્ષરધામનો મુક્ત છે.
હવે આ સત્સંગમાં ધામમાં જવાનું વાતું ને બધું પ્રવર્તન છે કે તો એને મિથ્યા ગણવું?
એ
એને કીધું ને બાહ્ય દ્રષ્ટિવાળાની સમજણ મિથ્યા છે, તો આને મિથ્યા ગણવું એમ, કારણ કે જાજુ પ્રવર્તન તો એવું જ છે.
ના ના, એ તો છે જ, પણ અહીંયા સાધના કરતી વખતે ન્યા ભગવાન બેઠા છે એ મેથડ મિથ્યા છે. એટલે મિથ્યાનો અર્થ એવો છે કે બહુ લોંગ લાઈફ છે, એમાં જલ્દી જાજુ ફળ થતું નથી. આમ ફળ થાય, બાહ્ય દ્રષ્ટિએ કરે તો આમ ફળ થાય. અને એની અંદરની દ્રષ્ટિ આવી જાય કે હું ભગવાનની સેવા કરું છું, એ સાક્ષાત સેવા કરું છું, વાયા વાયા એમ નહીં, હું જે કરું છું એ સાક્ષાત સેવા કરું છું, હું ધ્યાન કરું છું એ મહારાજનું સાક્ષાત કરું છું, એને મહારાજ સિવાય બીજું કોઈ રહે નહીં. તો મહારાજ કે શ્વેતદીપનો મુક્ત છે અને એનું દર્શન છે એ ભગવાનના દર્શન તુલ્ય કીધું. પ્રેક્ટિસ કરવી જોઈએ, એની ધીરે ધીરે પ્રેક્ટિસ કરવી જોઈએ. આપણને બહાર ધારવાની ટેવ હોય છે, જીવમાં ધારવાની ટેવ બહુ થાય તો હૃદયમાં ધારીએ, પણ જીવમાં ધારવાની ટેવ નથી.
જીવમાં ધારવાનું હૃદયમાં ધારવાનું બહુ આમ ડિફરન્સ બહુ ખ્યાલ નથી આવતો.
એટલે એ તો અંદર ધારવી એમ, મૂર્તિને અંદર ધારવી, એટલે વૃત્તિને પલટાવીને અંદર ધારવી. તો મહારાજે વચનામૃતમાં કીધું છે ને કે કુશળ કુંવરબાઈ છે એ અમારે દર્શન કરતા જતા હતા અને વૃત્તિને પલટાવીને અમારી મૂર્તિને ધારતા હતા. એ આવી રીતે આપણે સીધા આમણે બહાર ધારીએ, આંખું બંધ કરી દઈએ તો એ બહાર જ ધારીએ છીએ. આંખું બંધ કરી દઈએ અને ભગવાનની મૂર્તિને યાદ કરીએ તો એ બહાર જ ધારીએ છીએ. આંખું બંધ કરીને વૃત્તિ પલટાવીને હૃદયમાં નથી ધારતા એમ. એટલે બહાર ધારવાથી જાજો કાળ ભજન કરે ત્યારે એની ઇફેક્ટ થાય છે. ગોપાળાનંદ સ્વામીની વાતોમાં ને સ્વામીની વાતોમાં ને બધાની. અને મહારાજે વચનામૃતમાં હોતે એ કીધું કે મેથડ આવી છે અને આનો મહિમા આવો છે. કુશળ કુંવરબાઈની વાત કરી એમાં મહારાજે મેથડ કીધી અને આમાં મહિમા કીધો. મેથડ હોતે કીધી કે પોતાને આવી રીતે ધારો.
અને આમાં મહિમા કીધો કે એવો જે ભગવાનનો ભક્ત છે એને ભગવાનના મરીને ભગવાનના ધામમાં જવું એવું તો નથી, એ અહીંયા જ છે ધામ, ત્યાં જ્યાં મૂર્તિ ધારે ત્યાં જ. અને એ શ્વેતદીપનો મુક્ત છે અને એનું દર્શન છે એ ભગવાનના દર્શન તુલ્ય છે. આ બધો એનો મહિમા કીધો. મેથડ ઓલી એ મેથડ મહારાજે ક્યાંક કીધી તો એમાં ફોકસ કરવા જેવું છે, બીજું શું? મહારાજે જે મેથડ કીધી છે એટલે કોઈ પણ વસ્તુ હોય ને તો એની ઉપર તમે એકાગ્ર થાવ એટલે ન સમજાતું હોય તો સમજાઈ જાય, ન સમજાતું હોય ને તોય સમજાઈ જાય. હું છે ને દરરોજ મારે હા સવારે ઓલું કંઈક કથામાં જે વિષય લેવાનો હોય એટલે હું પૂજામાં ઘડીક એકદમ એકાગ્ર થઈને એનું ચિંતન કરું. ચિંતનમાં બીજું કાંઈ નહીં, મહારાજે શું કીધું, પણ એમાં તરત જ આપણે નવીન મળે. એટલે કોઈ પણ વસ્તુ ઉપર ફોકસ કરીએ ત્યારે ન સમજાતું હોય તો સમજાઈ જાય. ફોકસ કરવું જોઈએ લાંબો ટાઈમ, લાંબો ટાઈમ એમાં ફોકસ કરવું જોઈએ, નહીં તો ન સમજાય. આ વચનામૃત માણસોને બધાને સમજાતું નથી, એનું કારણ શું છે?
ફોકસ નથી.
ફોકસ નથી કરતા, ફોકસ નથી કરી શકતા જાજુ. એમ એને વારાઘડીએ ફોકસ કરતા હોય તો સમજાય, આપણું સમજાય. છે તો ગુજરાતી ભાષા, બીજું એમાં શું છે? પણ ગુજરાતી ભાષા કરતાં તત્વોનું છે ને, એટલે ભાષાના શબ્દોના જે અર્થ છે, શબ્દો જે કહે છે એ પદાર્થો છે એ આંખે દેખાતા નથી, એટલે એને ફોકસ કરીને મનમાં ધારવા પડે તો એને તરત જ દેખાય. એટલે આ મેથડ આવી છે.